હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ ચાર ચાલો ચરણ ઉપાડો. નવા અભ્યાસક્રમ અનુસાર પાઠ ચારના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ ચાર ચાલો ચરણ ઉપાડો ના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, વાતચીત. સવાલ નંબર એક, આ કાવ્યની કઈ પંક્તિ સાંભળીને તમને ગમી, શા માટે? આ કાવ્યની ભીડેલા સૌ દ્વાર ઉઘાડો બંધુ ચાલો ચરણ ઉપાડો, આ પંક્તિ મને ખૂબ ગમી, કારણ કે એમાં રાષ્ટ્ર સેવા માટે રાષ્ટ્ર સેવકોને ભેદ સઘળા ભૂલીને આહવાન કર્યું છે. સમગ્ર કૂચગીતની એ ધ્રુવ પંક્તિ છે. સવાલ નંબર બે, તમે કોઈ કામ માટે બીજાની મદદ કેવી રીતે મેળવશો? કોઈ કામ માટે બીજાની મદદ લેવા માટે એ કામનો હેતુ, એના નિસ્વાર્થ ભાવની વાત નમ્રતાથી કરીશ. કામનું મહત્ત્વ સમજાવીને તેમની મદદની અનિવાર્યતા અંગે વાત કરીશ. સવાલ નંબર ત્રણ, તમને કયું ગીત ગમે છે, કેમ? મને આપણું ભારતનું રાષ્ટ્રગીત જનગણમન ખૂબ ગમે છે. સમગ્ર રાષ્ટ્રનું ગૌરવ તેમજ અનેકતામાં એકતાનો રાષ્ટ્રમંત્ર એમાં પ્રગટ થયો છે. સવાલ નંબર ચાર, એકલા થઈ શકે અને સમૂહમાં થઈ શકે એવા કયા કયા કામ છે? એકલા થઈ શકે તેવા કામ છે નાહવું, સૂવું, વાંચવું વગેરે છે. સમૂહમાં થઈ શકે તેવા કામ તો રમતો રમવી, શાળામાં અભ્યાસ કરવો, વિવિધ સ્પર્ધાઓ કરવી વગેરે છે. મેં અહીંયા જે કામ લખ્યા છે એના સિવાયના કામ પણ તમે લખી શકો છો. અમુક કામો છોડીને લગભગ ઘણા બધા કામ સમૂહમાં કરી શકાય છે. સમૂહમાં એટલે કે બધાની સાથે મળીને કરવાથી કામ સફળ થવાની શક્યતાઓ વધી જાય છે. સવાલ નંબર પાંચ, તમે કોઈ ધ્યેય સિદ્ધ કરવા માટે શું શું કરશો? ધ્યેય સિદ્ધ કરવા માટે આપણે આપણી ઈચ્છા શક્તિને પ્રબળ બનાવવી જોઈએ અને ધ્યેય પ્રાપ્તિની દિશામાં સખત મહેનત કરવી જોઈએ. એ માટે પ્રબળ ઈચ્છાશક્તિ અને તે દિશામાં સતત પુરુષાર્થ કરીને ધ્યેયની સિદ્ધિ માટે તન મન ધન અર્પણ કરવું જોઈએ. સવાલ નંબર છ, તમે કોઈ પ્રતિજ્ઞા લીધી છે? ક્યારે? અહીંયા તમારે તમે લીધેલી પ્રતિજ્ઞા વિશે લખવાનું છે. હા, મેં મારા દાદીજીની પ્રેરણાથી શેરી સ્વચ્છતાની, પાણી બચાવવાની અને પશુ સેવાની પ્રતિજ્ઞા લીધી. એમના જન્મદિને લીધેલી છે. આ પ્રતિજ્ઞાને પૂર્ણ કરવા હું સતત તે અંગેના કાર્યો પણ કરું છું. આવી રીતે તમે કોઈ પ્રતિજ્ઞા લીધી હોય તો તે તમારે લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે સાચા હોય તેની આગળ ખરાની નિશાની કરવાની છે. વેગ તો ઝડપ. અહીંયા ત્રણ વાક્ય આપેલા છે. ઢાળ પર સાયકલ સડસડાટ સરકે તેનો વેગ રોકવા બ્રેક લગાવવી પડે. ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિલેટર આપવું પડે. અહીંયા છે ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. ત્યારબાદ ભેખ લેવો, કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડીને પડવું. તો સાચું વાક્ય લખી શકાય, ધારેલી સફળતા મેળવવા માટે તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. જય જયકાર, જીતની ખુશિયાલીનો પોકાર. જય જયકાર કરતાં કરતાં સરગત આગળ વધી રહ્યું હતું. પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ મુજબના શબ્દો શોધીને લખો અને વાક્ય પ્રયોગ કરો. એક, પળપળ. પળપળનો યોગ્ય ઉપયોગ કરે એ જ સમજદાર. ટકટક, નાની નાની વાતોમાં ટકટક કરવાથી કામ બગડે છે. ટપ ટપ, મમ્મીનો ઠપકો સાંભળીને નેહાની આંખમાં ટપ ટપ આંસુ સર્યા. ધક ધક, અંધારી રાતે ડરપોક મેહુલને ધક ધક થવા લાગ્યું. ચટચટ, બિલાડી ચટચટ ખીર ચાટી ગઈ. ગટગટ, મુન્ની ગટગટ દૂધ પી ગઈ. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, કૌંસમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી નીચેના વાક્યો પૂરા કરો. અહીંયા કેટલાક કૌંસમાં શબ્દ આપેલા છે, એ શબ્દ વાંચવાના છે અને તેના આધારે આપેલી ખાલી જગ્યાઓ પૂર્ણ કરવાની છે. એક, સફળતા મેળવવા અવિરત મથવું જોઈએ. બે, ધ્રુવના તારાનું સ્થાન અવિચળ છે. ત્રણ, મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ અશક્ય નથી. ચાર, મન અશક્ત હોય તો શારીરિક બળ એકલું શું કરે? પાંચ, અડગ મનના માનવીને હિમાલય નડતો નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકો. અહીંયા છે યોગ્ય શબ્દ મૂકી અને આપેલી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. ચાલો ચરણ ઉપાડો, છોને પર્વત આડો. ચાલો ચરણ ઉપાડો, સાથે પગલાં માંડો. ચાલો ચરણ ઉપાડો, કૂદી જઈએ ખાડો. ચાલો ચરણ ઉપાડો, છોને ઊંચી વાડો. ચાલો ચરણ ઉપાડો, દોડો રાતને દાડો. ચાલો ચરણ ઉપાડો, ડરાવે નહીં કો તાળો. ચાલો ચરણ ઉપાડો. આ રીતે આપણે કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકી અને ખાલી જગ્યા પૂર્ણ કરીશું. પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબના વાક્ય બનાવીને લખવાના છે. ચાલો જમી લઈએ, ચાલો કસરત કરીએ, આવા વાક્ય કરવાના છે. ચાલો રમત રમીએ, ચાલો સાથે ફરવા જઈએ, ચાલો બેઠા બેઠા પ્રાર્થના કરીએ, ચાલો વૃક્ષો વાવીએ. આવી રીતે તમે સમૂહમાં જે કાર્ય કરી શકાય છે તેવા કાર્ય લખવાના છે, અહીં વાક્ય બનાવવાના છે. ચાલો હવે ગૃહ કાર્ય કરીએ, આવી રીતે વાક્ય બનાવશો. પ્રશ્ન નંબર સાત, વાક્યની શરૂઆત ચાલો, દોડો, કહો, બોલો, જુઓ, ઉઠો જેવા શબ્દોથી કરવાની છે. એક, શ્વાસ ભરીને દોડવા લાગ્યો, તો ચાલો શ્વાસ ભરીને દોડવા લાગો. ઉઠો, શ્વાસ ભરીને દોડવા લાગો.
ધ્યાન આપીને વાંચવા લાગો. ચાલો, ધ્યાન આપીને વાંચવા લાગો. જુઓ, ધ્યાન આપીને વાંચવા લાગો. ત્રણ, સામેના મકાનમાં આગ લાગી. દોડો, સામેના મકાનમાં આગ લાગી. ઉઠો, સામેના મકાનમાં આગ લાગી. ચાર, ડુંગર કેટલો દૂર છે? કહો, ડુંગર કેટલો દૂર છે? જુઓ, ડુંગર કેટલો દૂર છે? પાંચ, કહો ખાલી જગ્યા. કહો, શું જોઈએ છે? બોલો, શું જોઈએ છે? છ, બોલો. બોલો, ક્યારે આવો છો? કહો, ક્યારે આવો છો? પ્રશ્ન નંબર આઠ, કાવ્ય વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. પગલે પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવે જા, અંતરને અજવાળી વીરા પંથ તારો કાપે જા. કાંટા આવે કંકર આવે, ધોમ ધખતી રેતી આવે, ખાંડાની ધારે ને ધારે ધૈર્ય ધરી તું ચાલ્યો જા, દુર્ગમ પંથ કાપે જા. હિંમત તારી ખોતો ના, સ્વાર્થ સામે જોતો ના, શિસ્ત શાંતિને સેવાનો તું પાઠ સૌને આપે જા, દુર્ગમ પંથ કાપે જા. આ કવિતાને આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર એક, રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે? રસ્તામાં કાંટા, કાંકરા, ધોમધખતી રેતી અને ખાંડાની ધારે ચાલવા જેવા સંકટો આવી શકે છે. સવાલ નંબર બે, સંકટની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? સંકટની પરિસ્થિતિમાં આપણે હિંમતથી હારી જવું ન જોઈએ. ત્રણ, મુશ્કેલ માર્ગ કાપનારે શી કાળજી રાખવી જોઈએ? મુશ્કેલ માર્ગ કાપનારે સ્વાર્થની ભાવના ન રાખવી જોઈએ. તેણે શિસ્ત, શાંતિ તેમજ સેવાના માર્ગે ચાલવું જોઈએ. ચાર, પંથ તારો કાપેજા દ્વારા શો સંદેશ આપ્યો છે? પંથ તારો કાપેજા કવિતા દ્વારા કવિએ દરેક પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવવાનો, અંતરને અજવાળવાનો, કાંટા કાંકરા ધોમ ધકતી રેતી અને ખાંડાની ધારે ધૈર્ય ધરીને ચાલવાનો, હિંમત ન હારવાનો, સ્વાર્થ સામે ન જોવાનો, શિસ્ત, શાંતિ અને સેવાનો પાઠ સૌને આપવાનો સંદેશ આપ્યો છે. પ્રશ્ન નંબર નવ, પાંચ અક્ષરવાળા જોડાક્ષર ધરાવતા શબ્દોની યાદી તૈયાર કરવાની છે અને ઉચ્ચારણ કરવાનું છે. હિમાચ્છાદિત, સાંસ્કૃતિક, મહત્વપૂર્ણ, યાજ્ઞવલ્ક, રાજ્યાભિષેક, હર્ષવર્ધન, વિશ્વવિખ્યાત, વ્યક્તિકેન્દ્રી, ઉચ્ચ પ્રદેશ, પાઠ્યપુસ્તક. આવી રીતે તમે પાંચ જોડાક્ષર ધરાવતા વર્ણ હોય તેવા પાંચ પાંચ અક્ષરોની યાદી તૈયાર કરવાની છે. પ્રશ્ન નંબર દસ, ઉપરની યાદીમાંથી કોઈ પણ પાંચ શબ્દનો ઉપયોગ કરી પાંચ વાક્ય લખવાના છે. તમે ગમે તે પાંચ શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય લખી શકો છો. એક, હિમાચ્છાદિત પ્રદેશમાં ભારે હિમવર્ષા થઈ. શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં તમને આમંત્રણ છે. આખો પ્રસંગ આમ તો વ્યક્તિ કેન્દ્રિત જ રહ્યો. મારા મિત્ર હર્ષવર્ધન વ્યાકરણશાસ્ત્રી છે. ગામના મહત્વપૂર્ણ કાર્યોને પ્રથમ પસંદગી આપવામાં આવી.
પ્રશ્ન નંબર અગિયાર, કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. એક, શાળામાંથી જાન્યુઆરી મહિનામાં પ્રવાસે જઈશું. ક્યારે, કેમ, કેવા તેના આધારે પ્રશ્ન વાક્ય બનાવવાના છે. શાળામાંથી ક્યારે પ્રવાસે જઈશું, આવી રીતે તમે વાક્ય બનાવી શકો છો. બે, મમ્મીના જન્મદિવસે દીકરીએ ભેટ આપી. કોણે, ક્યાં, શું? તો પ્રશ્ન વાક્ય બનાવી શકાય, મમ્મીના જન્મદિવસે કોણે ભેટ આપી? ત્રણ, અરવલ્લી ગુજરાત રાજ્યનો જિલ્લો છે. અરવલ્લી કયા રાજ્યનો જિલ્લો છે? ચાર, પપ્પા પ્રવાસમાંથી મારા માટે રમકડું લાવ્યા. પપ્પા પ્રવાસમાંથી મારા માટે શું લાવ્યા? પાંચ, ચિંટુ અને મીનુ વિદેશ ફરવા ગયા. ચિંટુ અને મીનુ ક્યાં ફરવા ગયા? આવી રીતે તમે પ્રશ્ન વાક્ય બનાવશો. પ્રશ્ન નંબર બાર, આપેલી પંક્તિઓનો ભાવાર્થ ગુજરાતીમાં લખો. એક, રૂક જાના નહીં તું કહી હાર કે કાંટો પે ચલ કે મિલેંગે સાયે બહાર કે. આપેલી પંક્તિઓનો ગુજરાતીમાં લખી શકાય, તમે હાર માનીને ક્યાંય રોકાશો નહીં, મુશ્કેલીઓનો સામનો કરવાથી જ તમને સફળતા મળશે. તમે હાર માનીને થંભી જાશો નહીં, કાંટા ઉપર ચાલતા ચાલતા જ વસંત મળશે. બે, એક રાસ્તા હૈ જિંદગી જો થમ જાએ તો કુછ નહીં, યે કદમ કિસી મુકામ પે જો જમ જાએ તો કુછ નહીં. તેનો અર્થ થશે, જીવન એક પથ છે, જો થોભી ગયા તો કશું નહીં. જીવન એક અંત વગરનો રસ્તો છે, જો તમે અટકી ગયા તો કંઈ મેળવશો નહીં. આ કદમ જો કોઈ મુકામે અટકી ગયા તો કશું નથી. આ ચરણ જો કોઈ સ્થળે અટકી ગયા તો તમે કંઈ પ્રાપ્ત કરી શકશો નહીં. પ્રશ્ન નંબર તેર, આપેલા પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર એક, કવિ કેવી કેવી રીતે ચાલવાનું કહે છે? કેમ? કવિ નેક થઈને વાયુ વેગે એટલે ઝડપથી, રંગરાગ છોડીને, ભેખ લઈને, હિમાલયની જેમ અવિચલ ટેક લઈને ચાલવાનું કહ્યું છે, કારણ કે રાષ્ટ્રના લોકોએ ભેદ ભૂલીને એક થઈને રાષ્ટ્ર માટે સજ્જ થવાનું છે. સવાલ નંબર બે, માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? જો ઊભા રહ્યા, ચરણ થંભી ગયા, ગતિ અટકી ગઈ તો જીવતે જીવ એ મોત જ છે. પણ આપણે ચાલતા રહ્યા, ચરણ વણથંભ્યા, ગતિશીલ રહ્યા તો જીવન ધન્ય થશે, જીવનનો જય જયકાર થશે. સવાલ નંબર ત્રણ, આ કાવ્ય દ્વારા શો સંદેશ મળે છે? આ કાવ્ય એક શૌર્ય ગીત છે ને એમાં રાષ્ટ્ર માટે સજ્જ થવા લોકોને હાકલ કરવામાં આવી છે. પડકારો ઝીલવાનું એમાં આહવાન છે. ગીત દ્વારા સ્પષ્ટ સંદેશ છે કે રાષ્ટ્ર માટે તન, મન કે ધનથી જ્યાં જ્યાંનું જે રીતે સમર્પણ કરવું પડે તે કરીને આપણા નિર્ધાર એટલે કે નિશ્ચયને હિમાલયની જેમ અડગ રહીને સિદ્ધ કરવો જોઈએ. અહીં આપણા પાઠ ચારના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત ગુજરાતીના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.